ચાલો ભાઈ, અત્યારે છે ને તમે આ વિડીયો જે જોઈ રહ્યા છો એ પહેલો પાર્ટ છે અને આના પછીનો એક બીજો પાર્ટ પણ આવશે. એ છે એવોર્ડ ફંક્શનનો રાખેલો છે, ભાવનગરની અંદર થયો હતો એ શ્યામ ઇલેક્ટ્રોનિક તરફથી. તો એનો બીજો પાર્ટ પણ આવવાનો છે. તો આ જેવી રીતના વિડીયો જોયો જોવો છો તે બીજો વિડીયો પણ જોવાનું ભૂલતા નહીં, કેમ કે આના બે પાર્ટ બનાવેલા છે. કેમ કે એક પાર્ટમાં બધા હમાય એમ હતો નહીં વિડીયો, એટલે બે પાર્ટ બનાવેલા છે. તો ખાસ કરીને જોવાનું ભૂલતા નહીં.
મશીન લઈ લેજો.
અલગ અલગ પ્રકારના ભાઈ છે ને, કલર અહીંયા જ છે ભાઈ. જો અહીંયા જો ભાઈ, હિમાલય મોલ છે. આ ભાઈ ક્યારનો મન રખડાવે છે. ભાઈ, અહીંયા છે ને હિમાલય મોલ છે.
અહીંયા ભાઈ છે ને અહીંયા મળી ગયા છે ભાઈ. જો
જય માતાજી બધાને. તો સવાર સવારમાં આપણે ચા લઈ લીધો. આપણા ખાસ મિત્ર હરેશભાઈ આપણી મુલાકાત.
ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો ભાઈ? આપણે પણ મજામાં. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે ભાઈ થોડાક અંધારું છે, હજી તો કેટલા વાગે હવે? પોણા સાત થાય છે હજી તો. તો થંબનેલના ટાઇટલ જોઈને આવ્યા છે એટલે તમને ખબર પડી જ ગઈ છે. તો આજે આપણે જવાનું છે ભાઈ ભાવનગર અને એવોર્ડ ફંક્શનનું સમારંભ રાખેલું છે, તો આપણે ત્યાં જવાનું છે. મોટા મોટા ક્રિએટરો પણ આવવાના છે, નાના મોટા બધા જવાના છે. તો આપણે જવાનું છે. અત્યારમાં ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે. થોડીક ભાઈ ઠંડી તો છે, પણ શું કરશું, જવું પડે એવું છે. તો હું અને એક વચમાંથી એક ભાઈ આવવાના છે, એ પણ તમે અમે જોઈ લેજો, કેમ કે એ ક્રિએટરમાં છે એટલે એ બધા એવું છે. તો અમારે ટુ વ્હીલ લઈને જવાનું છે ભાઈ અહીંથી પંચોતેર કિલોમીટર. તો અત્યારે આપણે નીકળી જવાનું છે વહેલા હાર, કેમ કે પછી એને ભાઈ ત્યાં મોડું થઈ જશે પહોંચવામાં, એટલે વહેલા હાર આજે નક્કી કર્યું. તો ચાલો ભાઈ, અત્યારમાં છે ને આપણે જવાનું જ છે સીધા. તો કન્ટિન્યુ બને રહેજો. જો ભાઈ આવશે વચમાં એને પણ બતાવી દઈશ. તો ચાલો, કોણ કોણ મળે છે મોટા મોટા ક્રિએટરો, નાના મોટા, તો તમે ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા પગ્યા હતા ભાઈ, ફાટક તો બંધ થઈ ગયું છે. જો હવે અડધી કલાક વધારે મોડું થઈ જાય એવું લાગે છે. ફાટક બંધ છે ભાઈ.
તો ચાલો ભાઈ, આપણે છે ને નસીબપર ગામ પહોંચી ગયા હતા અને ગાડી બદલાવાની હતી અને ત્યાંથી એક ભાઈ આવવાના હતા. એ ભાઈ છે ને, આ ભાઈ છે, આ ભાઈ આવવાના હતા. આ ક્રિએટરો છે બધા. આ ગાડી આપણે બદલાવાની હતી એટલે આ ગાડી લઈને ભાવનગર જવાનું છે. નવી ગાડી છે ને આ ભાઈની, એટલે એવું છે. અને આ ભાઈ છે ને ઓફિસે કામે જાય છે બોટાદ, તો આજે રજા રાખી છે ભાઈ તે નિમિત્તે અને ભાઈ જાય છે ભાવનગર. તો અત્યારે છે ને કંથારિયા ગામ પહોંચી ગયા છીએ અને હાલ હવે વલભીપુર જવાનું છે. ભાઈ આપણી વાટે છે ત્યાં. તો હાલો હવે કોણ કોણ ભેગા થાય છે ને ક્યાં ક્યાં શું ભેગા થાય એ જોઈએ આપણે. કન્ટિન્યુ બન્યા રહીજો ભાઈ. ચાલો ભાઈ, વલભીપુર પહોંચી ગયા છીએ અને આપણા પરમ મિત્ર ભેગા થઈ ગયા છે. પહેલા તો છે ને ભાઈ શિયાળાની ચા પહેલા વાલી અમને, એટલે ચા ઠપ કરી છે. અને આ ભાઈ છે ને અહીંયા મળી ગયા છે ભાઈ. જો
જય માતાજી બધાને. તો સવાર સવારમાં આપણે ચા લઈ લીધો છે. આપણા ખાસ મિત્ર હરેશભાઈ આપણી મુલાકાતે આવ્યા છે અને તમે ચા પાણીના આપણે છે ને ચા પાણી લઈ લીધી છે ને હવે જવાનું છે તો ક્યાં જવાનું છે હરેશભાઈ કે છે, શોખ નથી કરવાનો આપણે.
ભાઈ વલભી ચા પાણી આ બધી છે ને ભાઈ ચા પાણી પ્યાલે આ ભાઈની ઠપકારી લીધી છે, કેમ કે આ ભાઈ ને ક્યારેક જ ઝપટે ચડે છે, એટલે આપણે છે આ છે ને નોખા પડી ગયા છે અમારીથી.
હા ભાઈ, રાજુ સમયથી ભાઈ આજ ભેગા થયા, ઘણો સમય થઈ ગયો ભાઈ ભેગા થયા.
વાહ, એવું છે. અને મસ્ત મજાનો ભાઈ વલભીપુરમાં પહોંચી ગયા અને ચા પાણી પી નાખ્યું. તો હવે છે ને આગળ આગળ આપણે હાલવાનું છે, પણ ભાઈ ગાય છે બેહવાનું છે, પછી બધા હારવાર નીકળવાનું છે. પણ આ ભાઈ થોડાક મોડા આવવાના છે, એ બધા ફેમિલી વાળા છે ને અમે ફેમિલી વગરના છીએ. તો ભાઈ અમે છે ને બધા જો ચા ઠપ કરે છે, તો આવી જાઓ ભાઈ ચા પીવા. ચાલો ભાઈ ભાવનગરમાં પહોંચી ગયા છે ને પહેલા પ્રથમ છે ને ભાઈ નાસ્તો કરવાનો છે, ભૂખ બહુ લાગી ગઈ છે. અને હાલ અત્યારે છે ને ભાઈ કયું છે વિશ્વકર્મા સર્કલ અહીંયા પહોંચી ગયા છીએ અને પેલા છે ને નાસ્તો કરવાનો, ભૂખ લાગી ગઈ છે. તમારા પદુભાઈ છે ને નાસ્તો કરવા ભગવતીમાં પહોંચી ગયા છીએ. હવે ગાંઠિયાની મગાવી છે ને એક સમોસાની મગાવી, એટલે ભૂંગળા બટાકાની મગાવી છે સમોસો. તો હાલ અત્યારે છે ને ભાઈ નાસ્તો કરવા પહોંચી ગયા, તો આવી જાવ નાસ્તો કરવા, પછી બધું ગોતવાનું છે. તો અહીંયા છે ને સરસ મજાના સમોસા એવું છે હવે કમ્પ્લીટ. ચાલો ભાઈ ભાવનગરમાં આવ્યા છીએ અને ફેમસની વાત કરી દઈએ તો છે ને હુસેનભાઈના માંજાવાળા. અત્યારે છે ને ભાઈ ફૂલ ટ્રાફિક છે, એટલે આપણે થોડુંક જોઈ ગયા છીએ એટલે આપણે આટો મારવા આવ્યા. અને આ છે ને ભાઈ હુસેનભાઈનો ટ્રાફિક તમે જોવો, હુસેનભાઈ માંજાવાળા જો.
ટ્રાફિક એટલે એની વાત જવા દો, ઓરિજિનલ અહીંયા બધી ઓરિજિનલ વસ્તુ મળે. અને ટ્રાફિકની વાત કરી દો તો જોરદાર છે ભાઈ. અને થોડીક વાર છે તો જો કે એને પણ અહીંયા અલગ અલગ પ્રકારના બધા જ કલરના રીલ પાય છે બધા માણસો. તો હાલો કન્ટિન્યુ બન્યા રહો, થોડું ઘણું બતાવી દો તમને. મશીન લઈ લેજો. ઓ ભાઈ, કેટલું ટ્રાફિક છે ભાઈ. જો તમે એ કેટલા બધા સકડા હાલે છે. જો ઓય માણસો છે ને ભાઈ, વેટિંગમાં ઊભું છે બધું. આ બાજુ એટલું છે, માણસો વેટિંગમાં ઊભું છે ભાઈ. કેટલો અહીંયા ટ્રાફિક હશે દોરીનું અને કેટલું સારું હશે ભાઈ. જો કલર કલરના ભાત ભાતના બધા અલગ અલગ પ્રકારના ભાઈ છે ને, કલર અહીંયા જ છે ભાઈ. જો ચાલો ભાઈ, ભાવનગરમાં કેરુના રખડવી છીએ અને હિમાલય મોલ ગોતતા હતા. અત્યારે છે ને ભાઈ હિમાલય મોલ મળી ગયો છે અમને અને એમે જવાના છીએ ભાઈ મોલે. અહીંયા જો ભાઈ હિમાલય મોલ છે. આ ભાઈ ક્યારનો મન રખડાવે છે. હા ભાઈ, અહીંયા છે ને હિમાલય મોલ છે. હાલો હવે અંદરનું કંઈક બતાવશું તમને, જો અવેલેબલ હશે વિડીયાનું તો. તો ચાલો ભાઈ કન્ટિન્યુ બન્યા રહીજો તમે. હાલો ભાઈ, હિમાલયમાં રખડી રખડીને થાકી ગયા એટલે આવતા રહ્યા બારા. અને છે ને ભાઈ એક વસ્તુ લીધી છે અમે, પણ બિલ છે ને એના કરતાં બહુ મોટું આપી દીધું છે એવું છે. એટલે હવે પાછા બે હાલતા થઈ ગયા છે. તો આ ભાઈ હાલતા થઈ ગયા ને અમે બે હાલતા થઈ ગયા છીએ. એટલે છે ને બસો ને વીસ રૂપિયાની વસ્તુ આવી ગઈ. એટલે છે ને ભાઈ હવે જવાનું છે અમારે અંદર. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો ભાઈ, આપણે ભાવનગરમાં છે ને લોકેશન ઉપર આવી ગયા છીએ. અહીંયા છે ને બોર તળાવનું પોલીસ સ્ટેશન છે અને એક્ઝેક્ટ એની અમેની સાઈડ રાખેલું છે શ્યામ ઇલેક્ટ્રોનિક્સ. તો અહીંયા છે ને ફંક્શનનું બધું અહીંયા રાખેલું છે. હાલ તમે જોઈ શકો છો, આ છે ને શ્યામ ઇલેક્ટ્રોનિકનું છે. અહીંયા આપણું લોકેશન રાખેલું છે અને અહીંયા બધા ભેગા થવાના છે. એટલે અમે આ ભાઈ અને અહીંયા મસ્ત મજાનું બોર તળાવનું નાકું કહી શકાય એમ, પુલની નીચે જ છે એક્ઝેક્ટ. તો આવી રીતના છે ભાઈ. તો જલ્દીથી જલ્દી શરૂ થવાનું છે, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ હવે એવોર્ડનું ફંક્શન ચાલુ થવા જઈ રહ્યું છે અને હાલ અત્યારે છે ને ભાઈ માઇકમાં ભાઈ બોલવા માંડ્યા છે અને ચાલુ થવાની ફૂલ તૈયારી છે.
જો ભાઈ, અને આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં શ્યામ ઇલેક્ટ્રોનિકની બ્રાન્ચ ઓપન થઈ, એ બધો તમારા લોકોનો
અને આ ભાઈ છે ને જો આ ભાઈ આયા છે.
આમ તો એક વાર ટ્રાફિક ને એક વાર એવોર્ડ ફંક્શન શરૂ આવવાનું છે અને ભાઈ તો શરૂ થવાની તૈયારી છે, પણ સંભળાતું કાંઈ નથી, સમજ્યા?
પ્રેમ અને સપોર્ટના કારણે બન્યું છે. જોકે અમારા મુનાભાઈ ગોંડલિયા
તો હવે સંભળાતું નથી એવું છે. તો હાલો કન્ટિન્યુ બને રહીજો ભાઈ. છે ને અહીંયા ફંક્શન ચાલુ થાય છે હવે.
અહીંયા આવો મુનાભાઈ, આપણે ધીમું કરજો.
જો ભાઈ, આ બધા બોલવા માંડ્યા છે હાલમાં અને બધા એ આ ક્રિએટરો બે ગયા.
ખરેખર આજે જે સન્માન સમારોહ.